ચોપડી મારી રમત આપી જ છે, પરંતુ ચોપડીમાં કેટલા આંકડા સુધી લેવાના કીધા છે એમને આ દોર્યા પ્રમાણે? ગણિતની રમત 50. આપણે કેટલા લીધા છે? 100. હવે શું કરવાનું છે આમાં? એક છોકરો આવશે, કોઈ પણ એક કાર્ડ લેશે, ધારો કે 38, તો એ કાર્ડ લઈને એ આપણા બોર્ડમાં લખ્યું છે છોકરા, ત્યાં લખશે 38. પછી એ કાર્ડ મૂકી દેશે. છોકરીમાંથી કોઈ પણ એક છોકરી આવશે, 38 જે જે ઘડિયામાં આવતા હશે તે તે ઘડિયાના આંકડા અવયવ તમારે લેવાના અને સામે છોકરીવાળું જે બોર્ડમાં લખ્યું છે 1, 2, 19 અને 38, એ પ્રમાણે તમારે અહીંયા લખી દેવાના. ના લખતા ફાવે તો હું લખી નાખી તમારી હાઈટ પ્રમાણે, ઊંચી નીચી હોય તો એ લખવાની ચિંતા કરતા નહીં, પણ આ રમત રમવાની છે. પહેલો આપણો આરવ, કોઈ પણ એક કાર્ડ લઈ લો, તમારે ગમે એ કાર્ડ મનપસંદ લઈ લેવાનું. ધારો કે આરવે લીધું છે 36, મૂકો. કયું લીધું છે? હવે હું બોર્ડમાં 36 લખી દઉં છું. હવે 36 મૂકી દે પાછું, અને છોકરીઓ આવીને જ્યાં હતું ત્યાં મૂકી દો. હવે છોકરી આવીને આ 36, કોઈ પણ એક છોકરી આવી જાઓ અને 36 જે જે ઘડિયામાં આવતા હોય એના અવયવ એ કાર્ડ તમારે ત્યાંથી ઉઠાવવાના, લેવાના. જેટલા કાર્ડ મળે મગજથી વિચારીને, મગજની ગેમ છે, થોડું વિચારવાનું છે. કશું 2નું લઉં તો 36 આવશે, 3નું લઉં તો 36 આવશે કે નહીં આવે?
4 36.
ચલો, 4 લીધા, 9 લીધા, 1 લીધા, 36 લીધા, સરસ. હજુ કેટલા 36 લે છે?
18 36.
18 દુ 36, સરસ. પછી
આટલા જ આવશે.
શ્યોર આટલા જ આવશે. ચલો, હવે આપણે આને જે ઉઠાયા છે એ લખીએ, અને જો કોઈ ભૂલ હોય તો તમારામાંથી કોઈ મને જવાબ કહી શકશે, ના સાહેબ કે હજુ એક આવશે, આ બે કાર્ડ આવી શકશે, એવું તમે પણ કહી શકશો મને. તો આને આપણે લખતે ફાવશે ને? ચલો, 1 ત્યાં ઉઠાય છે, 2, 4, 9, 18, 36. આટલા કાર્ડ એને ઉઠાયા અને આટલા આંકડા લખી દીધા એને. હવે આ સાચું છે કે ખોટું, કે હજુ એકાદું કોઈ કાર્ડ આવી શકે એવું છે કે નહીં, એવું કોઈ મને કહેશે. સાચું છે કે ખોટું એ પછી નક્કી કરીએ. શું હજુ કોઈ કાર્ડ આમાંથી આવી શકશે છોકરાઓમાંથી? કારણ કે છોકરાઓમાંથી આ ખોટી છે એવું તમારે જીતવાનું છે, એટલે તમારે સાચું ખોટું કરવું પડશે.
સરસ, 12 તરી, તો 12 પણ આવશે, 3 પણ આવશે. લાવો ચલો, 12 અને 12 અને 3. હા, શીખવા મળે ને યશવીને. બાજુ મૂકો યશવી. 12 અને 3, 12 તરી 36. તો આ બે કાર્ડ પણ આવી શકશે. હજુ કોઈ કાર્ડ બાકી? પછી તમારા પછી છોકરીને પૂછીશ, તમારામાં હજુ જવાબ નહીં મળે તો હું છોકરીનો પણ પૂછીશ. એમનામાંથી કદાચ જવાબ મળી જાય કે 36 હજુ કયા ઘડિયામાં આવે, કયા ઘડિયામાં આવે, એના અવયવ કયા? બોલો કયો? તો હજુ કયું કાર્ડ આવી શકશે? 6નું કયું કાર્ડ આવશે? યશવી, કેટલા કાર્ડ મળે વધારાના? 3. લખો હવે ત્યાં, આ પણ એક્સ્ટ્રામાં સાઈડમાં લખી દો. જે ભૂલ અહીંયા, હા, ગમે ત્યાં ભૂલ કરીને આપણે એ. તો હવે 36ના અવયવ કયા કયા? બધા વાંચશે એક સાથે. 1, 2, 4, 9, 18, 36, 3, 6, 12. આના જો વ્યવસ્થિત લાઈન ટુ લાઈન લખવું હોય તો કઈ રીતે લખાશે? વ્યવસ્થિત લાઈન ટુ લાઈન લખવું હોય તો 1, 2, 3, 4, બરાબર? 6 6 36 આવ્યું ને? 9 ચોક 36, 12 તરી 36, 18 દુ 36 અને 36 એકા 36. હવે લાઈન ટુ લાઈન બોલીએ તો વ્યવસ્થિત.
1, 2, 3, 4, 6, 9, 12, 18, 36.
હવે જે બીજો છોકરો આવશે એ 36 અને 38 ઉઠાવશે નહીં, એ સિવાય જ કાર્ડ ઉઠાવવાનું છે. જે કાર્ડ હતા એ પાછા મૂકી દો. આ બધા કાર્ડ મદદ કરો, આરો આ બધા કાર્ડ મૂકવામાં મદદ કરો, એટલે એને એક લેવાનું છે એ મૂકી દો, જ્યાં હતા ત્યાં ગોઠવી દો, લાઈન ટુ લાઈન.
લાઈન. 4,
6, 9, હા, ઊંધું કરી દે, વાંધો નહીં. હા, ઓકે. હવે જિજ્ઞેશ, કોઈ પણ એક મનપસંદ કાર્ડ તમારે એવું પસંદ કરવાનું કે સામેવાળો, આ જો આને 36 પસંદ કર્યું તો કેટલા બધા અવયવ મળ્યા. તમારે જીતવું હોય તો એવું કાર્ડ પસંદ કરવાનું જે બહુ બધા ઘડિયામાં આવતું હોય, તો જ સામેવાળાની એક બે ઘડિયા રહી જાય, એક બે અવયવ રહી જાય. એટલે તમારે જીતવું હોય તો જબરજસ્ત કાર્ડ પસંદ કરવાનું, એ તમારી બુદ્ધિ ઉપર આધાર છે. હવે તમારે એ મગજ દોડાવવાનું છે. કાર્ડ ખાલી લઈને ઊભા થઈને એ નથી કે લઈ લીધું ચલો કામ પૂરું, એવું નથી કરવાનું. આપણે પણ એવું જબરજસ્ત કાર્ડ ઉઠાવવાનું છે કે સામેવાળી ટીમના મેમ્બર શોધી જ ના શકે એમ. અને શોધા તો એકાદું રહી જાય, બે રહી જાય, ભૂલ પડે.
ચલો, પિકઅપ કર્યું? એકાદું લઈ લો. ઓકે, સરસ, વાહ ભાઈ વાહ. 57 લખી દો બોર્ડમાં, જો લખતા ફાવે તો, નકર હું લખી આપું. આવશે? ઓકે. ઓહો, બહુ મોટું.
બહુ મોટા કાઢી.
નાના કાઢો, નાના, મારા અક્ષર જેવા જો સામાન્ય, બસ. ચાલો, હવે છોકરીઓમાંથી કોણ આવશે? 57 પાછું ગોઠવી દેજો અને કયા કયા ઘડિયામાં આવે 57 એ શોધો આટલા 100માંથી. ચલો, બે તો શોધી નાખ્યા, એકડો અને 57. દરેક જણ બે તો ફટાફટ શોધી નાખવાના. કયો કયો? એકડો અને પોતે પોતે જે તમે કાર્ડ લો છો એ, અને એકડો તો દરેકનો અવયવ હશે જ અને પોતે પોતાનો અવયવ હશે. આના માટે તમને બધા જ ઘડિયા પણ મોઢે હોવા જોઈએ. આપણે 1થી 35ના ઘડિયા મોકલ્યા છે ને, એટલે ઘરે જઈને પ્રેક્ટિસ કરજો. હજુ તો આ રમત ચાલશે લાંબી, આપણે બધાનો વારો આવશે ત્યાં સુધી, બીજો દિવસે ચાલશે આ રમત. ત્યાં સુધી તમે વિચાર રાખજો, આનું ખોટું પડે તો, હે ને, ખોટું પડી શકે ને. આમાં તમારે આના કરતાં આગળ વધીને વિચારવાનું ખરું? 57ના ઉપર 58ના ઘડિયામાં 57 આવે, 59ના ઘડિયામાં, 60ના ઘડિયામાં 57 આવે, એટલે તમારે વિચારવાનું કેટલું રહે? જોવા માટે કયા કયા ઘડિયામાં આવે વિચારવાનું કેટલું રહે? 57 આંકડો લીધો છે તો 57ના પહેલાંના જ અંકો 1થી 56 જ વિચારવાના રહે. પછી તમે એના ઉપર જાઓ તો 58ના ઘડિયામાં 57 આવે નહીં, 59ના ઘડિયામાં 57 આવે નહીં, 60ના ઘડિયામાં 57 આવે નહીં. બરોબર? આપણે અત્યારે અવયવ શીખીએ છીએ એટલા માટે હંમેશા જે તમે કાર્ડ પસંદ કરો છો એના કરતાં ઓછા જ આંકડા હોય, એ પોતે પણ હોય, 57 પોતે પણ હોય અને એના કરતાં ઓછા. જો અહીંયા આપણે 36 લીધો તો તમને આ બધા આંકડા જુઓ, 36 કરતાં કોઈ આંકડો મોટો છે? મોટામાં મોટો આંકડો કયો? 36 પોતે. નાનામાં નાનો આંકડો કયો? એક. અને બાકીના બધા આંકડા 36 કરતા નાના. તો અવયવ હંમેશા એ સંખ્યા જેટલો બરાબર અથવા સંખ્યા કરતા ઓછો હોય છે. સંખ્યાની બરાબર, સંખ્યાની બરાબર અને સંખ્યા કરતા ઓછો હોય છે.
ચાલો, સરસ. એને ચાર લીધા, 1, 3, 19 અને 57. હું લખી દઉં છું, 1, 3, 19, 57. હજુ શોધે તો જોઈએ સાચા છે કે નહીં ખોટા, એ તમારે વિચારવાનું. હા, ખોટું હોય તો કહેવાનું, કદાચ ખોટો ઘડિયો આવી ગયો, ખોટા અવયવ આવી ગયા તો પણ કહેવાનું. બોલો, હજુ હશે કોઈ 57? સમય લીધો ને, સમય લીધો ને એને. સરસ, ઓકે, બેસી જાઓ. સાચું છે. હજુ કોઈ ઘડિયો ખરો 57 માટે? નહીં ને? સરસ. તો હવે આપણે રમત ચાલુ રાખીએ, વિડીયો બંધ કરી દઈએ.